પરફેક્ટ ગોળ ઘીના માપ સાથે સરસ દાણેદાર ચૂરમાના લાડુ બનાવવા અહીં બે કપ ઘઉંનો કકરો લોટ લીધો છે. તેમાં બે ચમચી ચણાનો લોટ, ચાર મોટી ચમચી ગરમ કરેલું ઘી નાખી આ રીતે મુઠ્ઠી પડતું મોણ આપીને થોડું થોડું પાણી એડ કરતા જઈ થોડો કઠણ એવો લોટ બાંધીશું. હવે લોટમાંથી આ રીતે મુઠિયા વાળીશું અને તેમાં આંગળીની ઇમ્પ્રેશન આપીને મુઠિયાને એકદમ ધીમા ગેસ પર સોનેરી કલરના થાય તેવા તળી લેવાના છે. મુઠિયા તળાય એ પછી થોડા ઠંડા કરીને તેને આ રીતે મિક્સચર જારમાં લઈ પ્રોપર ક્રશ કરી લઈશું. હવે તેમાં બદામ, કાજુ, કિશમિશ, ઇલાયચી પાવડર સાથે થોડો જાયફળનો પાવડર નાખીશું. હવે અડધો કપ ઘી ગરમ કરી તેમાં એક કપ સમારેલો ગોળ નાખી ગોળ ફૂલીને ઉપર આવે ત્યાં સુધી ગરમ કરીશું અને તેને મુઠિયાના મિશ્રણમાં એડ કરીને પ્રોપર મિક્સ કરી લઈશું અને આ રીતે લાડુ વાળીને તેના પર થોડી ખસખસ લગાવીશું અને ગણપતિ બાપાને પ્રસાદ ધરાવીશું.